સુરતની અડાજણ પોલીસે ત્રણ પ્રકારના ગાંજા વેચતા એક ઇસમને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. પોલીસે એક વ્યક્તિને વોન્ટેડ જાહેર કર્યો છે. સુરતની અડાજણ પોલીસે ત્રણ પ્રકારના ગાંજા વેચતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપી પાસેથી હેસિસ તથા હાઇબ્રિડ ગાંજા તથા નેચરલ ગાંજાનું વેચાણ કરતો હતો. અડાજણ મહાલક્ષ્મી મંદિર પાસેથી આરોપી પસાર થવાનો હોવાની બાતમી મળતા પોલીસે કાર્યવાહી કરી છે. પોલીસે હાઇબ્રિડ ગાંજાનો 40.250 ગ્રામ જથ્થો, જેની કિંમત 1,40,000થી વધુ થાય છે. આ સાથે હેસિસનો 8.950 ગ્રામ જથ્થો, જેની કિંમત 2,000થી વધુ થાય છે અને નેચરલ ગાંજાનો જથ્થો 154.120 ગ્રામ ઝડપી પાડ્યો હતો, જેની કિંમત 7,000થી વધુ થાય છે. પોલીસે 3 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી 30 વર્ષીય કેની દેવેન્દ્રભાઈ જરીવાલની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે રમેશભાઈ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.